આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ભુજ શ્રી નર નારાયણ દેવની મૂર્તિ પ્રતિષ્ઠાના પ્રસંગ વખતે ભગવાન શ્રી હરિએ કંકોત્રી લખવા આદિ જે પૂર્વ તૈયારીઓ કરેલી અને રસ્તે ચાલતા જે જે લીલા કરી તેની ઝાંખી કરીશું. એક સમયે શ્રી હરિ ગઢપુર માંગ દરબાર ગઢની ઓસરીએ ઢોલિયા ઉપર તંકીઓ નંખાવીને બિરાજતા હતા. સન્મુખ સર્વ સંતો હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે ભુજ નગરથી સુતાર હિરજીભાઈ ને મલ ગંગારામભાઈ આદિક હરિભક્તોએ પત્ર મોકલાવ્યો હતો તે આવ્યો. તેમાં લખ્યું હતું જે તમારો પત્ર આવ્યો તે પહોંચ્યો છે અને વાંચીને તમામ સમાચાર જાણ્યા છે અને શ્રી નર નારાયણ દેવનું મંદિર કરવા સારું અમે જગ્યા લીધી છે. તે દરબારથી દક્ષિણ બાજુ અને રાજ્ય માર્ગથી પૂર્વ બાજુમાં છે અને તે જગ્યાનો લેખ પણ કરાવ્યો છે અને સામાન પણ લેવા માંડ્યો છે, એવી રીતે લખેલ હતું. તે સાંભળીને શ્રીજી મહારાજ બહુ રાજી થયા. ત્યારબાદ શ્રી હરિએ શુક મુનિ પાસે કાગળ લખાવ્યો જે મંદિરનો પાયો નંખાવજો અને તે મંદિર શિખર બદ્ધ કરાવજો. ઉત્તર મુખે શ્રી નરનારાયણની મૂર્તિઓ તથા બીજી મૂર્તિઓ બિરાજે તેમ કરજો. તમે મંદિર કરવાનો આરંભ કરો. અમો અહીંથી વૈષ્ણવાનંદ સ્વામી તથા નિર્લોભાનંદ સ્વામીનું મંડળ મોકલીએ છીએ અને ડુંગરપુર પણ અમો સંતોને તથા પાળાને સાબદા કરીને મોકલીએ છીએ અને તેઓ શ્રી નરનારાયણ દેવની મૂર્તિ લઈને આવશે. ત્યારે અમો તથા સંત મંડળ તથા બ્રહ્મચારીઓ, સંન્યાસીઓ તથા સર્વ સત્સંગી જનો સહિત આવીશું. તમો મંદિર કરવાની તાકીદ રાખશો. એવી રીતનો પત્ર લખાવીને મોકલ્યો. પછી એ દિવસો માંગ શ્રીજી મહારાજે ગઢપુર માંગ રહ્યા થકા વચનામૃતમ કહ્યા. સદગુરુ મુક્તાનંદ સ્વામી એ પૂછેલા પ્રશ્નોના વિસ્તારથી જવાબ દીધા. શ્રીજી મહારાજ બોલ્યા જે એને સંત તથા પરમેશ્વરના વચન માંગ અતિશય શ્રદ્ધા હોય તથા અતિ દ્રઢ વિશ્વાસ હોય તો તેના ગમે તેવા કર્મ હોય તો પણ નાશ થઈ જાય છે અને કળિયુગના ધર્મ મટીને જે સતયુગના ધર્મ હોય તે પ્રવર્તે છે. માટે અતિશય સાચે ભાવે કરીને જો સત્સંગ કરે તો તેને કોઈ જાતનો દોષ હૈયામાં રહે નહીં.
અને દેહ છતે જ બ્રહ્મરૂપ થઈ જાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે શ્રદ્ધાવાન પુરુષ હોય અને તેને જો સાચા સંતનો સંગ મળે તો તે સંતના વચનને વિશે શ્રદ્ધા થાય તો એના હૃદયને વિશે શુદ્ધ વૈરાગ્ય, વિવેક, જ્ઞાન અને ભક્તિ આદિક જે કલ્યાણકારી ગુણો છે તે સર્વ પ્રગટ થઈ આવે છે અને ક્રોધાદિક જે વિકારો છે તે પણ બળી જાય છે. અને જો કુસંગ મળે અને તેના વચનમાં શ્રદ્ધાવાન થાય તો જે વૈરાગ્યાદિક ગુણ છે તે પણ સર્વે નાશ પામી જાય છે. જેમ ખાર ભૂમિ હોય તેમાં ગમે તેટલો વરસાદ વરસે પણ તેમાં તૃણાદિક ઉગે નહીં. પણ તે જ ક્ષાર ભૂમિમાં પાણીની રેલ આવે તો ક્ષાર સર્વે ધોવાઈ જાય અને જે ઠેકાણે ક્ષાર હોય તે ઠેકાણે કાંપ ચડી જાય. પછી વળી કાંપ ભેળાં પીપળા આદિક વૃક્ષના જે બીજ આવ્યાં હોય તે બીજ ઉગીને મોટાં વૃક્ષ થાય છે. તેમ જેના હૃદયમાં ભગવાનની મૂર્તિ અખંડ દેખાતી હોય તો પણ ભગવાનના ભક્તોએ કુસંગ ન જ કરવો. શ્રીજી મહારાજ બોલ્યા જે અમારે પણ શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓ પધરાવવા ભુજ નગર જવું છે. તે ગોપાળાનંદ સ્વામીનું મંડળ તેડાવો, તેમને અમારા ભેળા લઈ જશું. એમ કહી રહ્યા ત્યારે બ્રહ્મચારી જમવા બોલાવવા આવ્યા. તે સ્નાન કરીને જમવા પધાર્યા. તે જમીને થાળ સંત મંડળને આપ્યો. જળપાન કરીને મુખવાસ લઈને ઢોલીએ બિરાજ્યા. શ્રી નરનારાયણ દેવની મૂર્તિઓ ગાડામાં બેસાડી ને માંગી પરાળ ભરાવીને પછી પાળા અને 5 સાધુને ચાલતા કર્યા અને શ્રીજી મહારાજ પોઢ્યા. સવારે વહેલા જાગીને નિત્ય વિધિ કરીને કથાનો આરંભ કરાવ્યો. તે કથા સાંભળતા જાય અને હરે એવા શબ્દનો ઉચ્ચાર કરતા જાય. બપોરે થાળ તૈયાર થયો તે વસ્ત્ર ઉતારીને જમવા પધાર્યા. તે સમયે શ્રીજી મહારાજ કાઠિયાવાડ, સોરઠ, ઝાલાવાડ, ગુજરાત, ચડોતર, કાનમ અને કચ્છ આદિ સર્વે દેશોને વિશે તથા ગામો ગામ પ્રત્યે કંકોત્રીઓ લખાવીને મોકલાવી, જે ગઢપુરથી લી. સ્વામી શ્રી 108 સ્વામી શ્રી સહજાનંદજી મહારાજના સમસ્ત હરિભક્તો જય શ્રી સ્વામિનારાયણ વાંચશો. વિશેષ લખવાનું જે સંવત 1879ના વૈશાખ સુધી પાંચમને રોજે શ્રી ભુજ નગરમાં શ્રી નર નારાયણ દેવની પ્રતિષ્ઠાનું શુભ મુહૂર્ત છે. માટે તમો સર્વે કચ્છ દેશના ભુજ નગરમાં હરિભક્તો સહુ કુટુંબ સહિત આવજો.
અમો પણ સંતો, પાર્ષદો અને બ્રહ્મચારીઓને તેડીને આવશું. આવી રીતે મહારાજે દેશ દેશ પ્રત્યે કંકોત્રીઓ લખીને મોકલાવી. વળતે દિવસે સવારમાં વહેલા જાગીને નિત્ય વિધિ કરીને ઢોલીએ બિરાજ્યા. તે સમયમાં પાર્ષદે મહારાજને કહ્યું જે, હે મહારાજ, ઘોડી ઉતાવળ કરે છે. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું જે, પલાણ માંડીને લાવો. એમ કહીને પોશાક પહેર્યો અને પછી ઘોડીએ સવાર થયા. તે સમયે સંત તથા પાળા તથા હરિભક્તો તે પણ સાથે ચાલ્યા. શ્રીજી મહારાજ સહુ સાથે લક્ષ્મી વાડીએ પધાર્યા. ત્યાં જઈને ઘણીએ વાર સુધી ઘોડી ફેરવી. પછી બેઠક ઉપર આવીને ઢોલીએ બિરાજ્યા. વાડીવાળા સંતો અને પાર્ષદોએ પુષ્પના હાર પહેરાવ્યા અને નાના પ્રકારના ફળો લાવીને સુધારીને શ્રીજી મહારાજને જમાડ્યા. જમી રહ્યા ત્યારે પ્રસાદી સર્વે સંતોને અને પાર્ષદો તથા હરિભક્તોને વહેંચી આપી. પછી ઘોડીએ સ્વાર થયા. તે ઘોડી ઉતાવળી ચાલી. તે સમયે પાભનું છોગલું ફરકતું હતું. એવી રીતે દરબારમાં પધાર્યા અને ત્યાં ઢોલીએ બિરાજ્યા. તે સમયે ગોપાળાનંદ સ્વામી પોતાનું મંડળ લઈને આવ્યા અને બીજા સંતો પણ આવ્યા અને મહારાજને દંડવત કર્યા. ત્યારે શ્રી હરિ પોતે ઉઠીને બધા સંતોને મળ્યા અને સર્વ સત્સંગીઓની ખબર પૂછી. સ્નાન કરીને થાળ જમ્યા અને જલપાન કરી મુખવાસ લઈને પછી ગોપાળાનંદ સ્વામીને તથા તેમના મંડળના સંતોને જમાડ્યા. ત્યાર પછી સંતો સર્વે જમીને ઉતારે આવ્યા. સંતો આવ્યા ત્યારે મહારાજ બોલ્યા જે, ભુજ નગર અમારાં ભેળું ચાલવું હોય તો સંતો સર્વે તૈયાર થાજો. એમ કહીને પોતે પોઢ્યા અને સવારે વહેલા જાગીને નિત્ય વિધિ કરીને થાળ જમી અને વસ્ત્રો પહેરીને તૈયાર થયા અને સર્વે ચાલનારા જમી રહ્યા. તે વખતે 125 સવાર અને 500 પાર્ષદો હથિયારબંધ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામી આદિ સંતો તૈયાર થયા અને ગાડાં, રથ, વેલું અને માફા જોડાવ્યા અને જેમ જેને ઘટે તેમ તેને યોગ્ય રીતે મહારાજે બેસાડ્યા અને પછી પોતે ઘોડે સ્વાર થયા. અને તે સમયે સોનાના ઈંડાવાળું છત્ર શ્રીજી મહારાજના મસ્તક ઉપર શોભતું હતું અને બંને બાજુ બ્રહ્મચારીઓ ચામર ધારણ કરી રહ્યા હતા અને કંઠને વિશે ફૂલના હાર પહેર્યા હતા અને આગળ ઢોલ અને શરણાઈ વાગી રહ્યા હતા.
વળી હરિભક્તો આગળ કીર્તન બોલતા હતા. એવી રીતે વાજતે ગાજતે ગામને સીમાડે ગયા અને ત્યાં જઈને કહ્યું જે અમારી સાથે જેને ચાલવું હોય તે અમારી સાથે આવો. ત્યારે જેને જવું હતું તે સર્વે મહારાજ સાથે ચાલ્યા અને જેને નહોતું જવું તે મહારાજને પગે લાગીને દંડવત પ્રણામ કરીને ઊભા રહ્યા. અને મહારાજ શ્રી ભુજનગર તરફ ચાલ્યા. તે ગામ માંડવધાર આવ્યા. ત્યાં ગોવા પટેલ આદિ હરિભક્તો સામા આવીને પગે લાગ્યા. શ્રીજી મહારાજ તે હરિભક્તો પ્રત્યે બોલ્યા જે અમારી સાથે જેને ભુજનગર ચાલવું હોય તે ચાલો. અને પછી સર્વ ગામના હરિભક્તોને દર્શન દેતા જાય અને કોઈક ગામમાં રાત રહેતા જાય અને કોઈક ગામમાં બપોર કરતા જાય. આવી રીતે ચાલ્યા તે રણ ઉતરીને ભચાઉ તથા ધમડકા તથા ધાણેટી થઈને થોડે દિવસે વિચરણ કરતા કરતા ભુજનગરમાં ઉત્સવ કરવાને પધાર્યા. અહીં આપને સંભળાવેલ કથા પ્રસંગ શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય 78 માંથી લઈને રજૂ કર્યો છે. જય શ્રી સ્વામિનારાયણ.